આજે આપણે જાણીશું એસિડિટી મટાડવા માટેના ઉપાયો. Hello Guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. જે પણ કોઈ લોકોને ખાટા ઓડકાર આવતા હોય, તીખા ઓડકાર આવતા હોય, એસિડિટીની સમસ્યા રહેતી હોય, મોઢામાં ખાટા પાણીના ઓડકાર આવતા હોય, પેટમાં બળતરા થતી હોય, છાતીમાં બળતરા થતી હોય. ઘણા બધા લોકો એસિડિટીને મટાડવા માટે સોડા પીતા હોય છે, અમુક લોકો તો દૂધ પીતા હોય છે, પણ દૂધ પીવાથી કે સોડા પીવાથી એસિડિટી મટી ન જાય, થોડેક માટે રાહત રહે અને પછી એને એ એસિડિટી ખૂબ વધી જતી હોય છે. આવા બધા ઉપાયો કરવાથી એસિડિટી કાયમી માટે ન મટી જાય. આપણે જાણીએ કે એસિડિટી થવાનું મુખ્ય કારણ શું છે. અમુક લોકોને તીખું, તળેલું અને મસાલાવાળું ખોરાક ખાય તો એસિડિટી થતી હોય છે અને અમુક લોકોને જો ગળી વસ્તુ કે મિષ્ટાન વસ્તુ પણ જો ખાવામાં આવે તો પણ એસિડિટી થઈ જતી હોય છે. જે પણ કોઈ ખોરાકમાં ખટાશવાળું એસિડ ઉત્પન્ન થતું હોય છે તો તેનાથી આપણા શરીરમાં એસિડિટી ઉત્પન્ન થતી હોય છે. આપણા શરીરમાં એસિડિટી થવાનું મુખ્ય કારણ છે કે આપણી જઠરાગ્નિ મંદ પડી જવી. જ્યારે આપણી પાચન શક્તિ મંદ પડી જતી હોય ત્યારે આપણો ખોરાક આપણા શરીરમાં પચતો નથી, ત્યારે આપણા શરીરમાં અમ્લપિત્ત થાય છે. અને અમ્લપિત્ત એટલે શું? અમ્લપિત્ત એટલે કે આપણા શરીરમાં ખટાશવાળું એસિડ ઉત્પન્ન થાય છે તેને અમ્લપિત્ત કહેવામાં આવે છે. આપણા આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે જ્યારે જઠરાગ્નિ મંદ પડે છે ત્યારે અમ્લપિત્ત થવાની સંભાવના વધી જાય છે અને આ જો વધારે થાય ત્યારે આપણા મોઢામાં ખાટા ખાટા ઓટકાર આવે છે, તીખા ઓટકાર આવે છે, પેટમાં બળતરા થાય છે, છાતીમાં બળતરા થાય છે. અને મોટાભાગના લોકો મેડિકલ્સમાંથી એસિડિટીની ગોળીઓ લે છે ત્યારે એ એસિડિટી ન્યુટ્રલ થઈ જાય છે. તેનાથી ટેમ્પરરી માટે તો રાહત થઈ જાય છે, પરંતુ કાયમી માટે રાહત થતી નથી. અને જો તમે બહાર ગામ ગયા હોય કે પછી બહાર ફરવા ગયા હોય તો તમે કોઈ મેડિકલ્સમાંથી દવા લઈ શકો છો, પરંતુ રોજ રોજ દવા ન લેવી જોઈએ. અને જો આપણે ટેમ્પરરી રાહત માટે જો દવા લેવી હોય તો કોઈ સારી દવા લેવી જોઈએ. કોઈ ગમે તે મેડિકલમાંથી ગમે તે દવા આપે એ ન લેવી જોઈએ. એ આપણા શરીરમાં આગળ જતાં આપણી પાચન શક્તિને ખૂબ બગાડી શકે છે. જો આપણે એસિડિટીમાંથી કાયમી માટે છુટકારો લેવો હોય તો આપણે આયુર્વેદિક ઉપચારો જાણીએ. આપણે એસિડિટીમાંથી કાયમી માટે છુટકારો મેળવવો હોય તો આપણે આપણી પાચન શક્તિને ખૂબ મજબૂત કરવી પડશે. એટલે કે આપણે આપણી પાચન શક્તિ જે મંદ પડી જતી હોય તેને સુધારવી પડે. એસિડિટી મટાડવા માટે પહેલો ઉપાય છે ધાણાનું પાણી. આપણે 1 ચમચી આખા ધાણા લેવાના છે. આપણે 1 લીટર પાણીમાં તેને ઉકાળવાના છે અને 1 લીટર પાણી જ્યારે અડધું ન થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાના છે.
આપણે તે પાણીને ગાળીને તે પાણીને હૂંફાળું પીવાનું છે. જે લોકોને શરીરમાં બહુ ગરમી છે, જે ગરમ પાણી પી શકતું નથી, તેને બહુ ગરમ પાણી નથી પીવાનું, તેને થોડું ઠંડુ થવા દેવાનું છે અને પછી પીવાનું છે. અને જે લોકોને હૂંફાળું પાણી પીવાથી જો કોઈ પ્રોબ્લેમ ન થતી હોય તો તે લોકોને થોડું હૂંફાળું જ પાણી પીવાનું છે. આપણે આ ધાણાનું પાણીને આખો દિવસ સેવન કરવાનું છે. અને જો આ ધાણાનું પાણી એકલું ન ભાવે તો તેમાં દોરાવાળી સાકર, ખડી સાકર, તમે કોઈ બી સાકર નાખીને તેનું પાણી પી શકો છો. અને જો તમારાથી બને તેટલું આખો દિવસ આ પાણીનું સેવન કરવાનું છે. આયુર્વેદમાં ધાણાને પાચન શક્તિ વધારનારા કહ્યા છે અને ખટાશવાળું જે અમ્લપિત્ત આપણા શરીરમાં બને છે એ શરીરમાંથી બહાર કાઢનારા છે અને સાથે સાથે એ ખૂબ ઠંડા છે. ધાણા એ આપણા માટે ભગવાનની ખૂબ મોટી દેન છે, એટલા માટે આપણે ધાણાવાળું પાણી ખૂબ સારું પીવું જોઈએ. અને જે લોકોને એસિડિટી થતી હોય, બળતરા થતી હોય, એ લોકોને તો આનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. તમને એક બે દિવસમાં ખબર નહીં પડે, પણ લોંગ ટાઈમે આની અસર રહેશે અને તમને એસિડિટી થવા પણ નહીં દે. હવે આપણે જોઈએ તેની શું દવા લઈ શકાય. એસિડિટીના રોગમાં આપણા શરીરમાં તેની સાથે સાથે વાયુ પણ હોય છે. આ માટે આપણા શરીરમાં ખટાશવાળું પિત્ત પણ હોય છે અને વાયુ પણ થતો હોય છે. અને વાયુના લીધે ખાટા ઓટકારો ઉપર આવ્યા લાગે, છાતીમાં દુખાય, એસિડિટીની સમસ્યા રહે અને છાતીમાં અને પેટમાં વાયુ અને એસિડિટીના લીધે દુખાવો પણ થઈ શકતો હોય છે. અને જો તમને કબજિયાત છે, એસિડિટી છે અને તમે ધાણાવાળું પાણી પીશો તો તમને ધાણાવાળું પાણી બહુ જલ્દી અસર નહીં કરે. અને જો તમને કબજિયાત નથી તો તમે ધાણાવાળું પાણી પીશો તો તમને ખૂબ જલ્દી અસર કરશે. અને જો કબજિયાત અને પિત્ત અને એસિડિટી એ બધા જને મટાડવા માટે અને બધાને પચાવવા માટે આપણે આમળાનો ઉપયોગ કરી શકીએ છીએ. અને એસિડિટી, વાયુ અને કબજિયાત એ ત્રણેયને મટાડવા માટે સૌથી શ્રેષ્ઠ દવા છે આપણી હરડે. તો આપણા શરીરમાં છાતીમાં દુખાવો થાય છે, પેટમાં બળતરા થાય છે, એટલે કે આપણા શરીરમાં વાયુ ઉપર આવે છે અને હરડે લેવાથી વાયુને હરડે નીચે તરફ ધકેલે છે. અને હરડે તો અમ્લપિત્તમાં પણ ખૂબ ઉપયોગી છે. તમારે હરડેનું સેવન રોજ રોજ નથી કરવાનું, તમારું હરડેનું સેવન ત્યારે કરવાનું છે જ્યારે તમારે છાતીમાં દુખાવો છે, ખાટા ઓટકાર આવે છે, તીખા ઓટકાર આવે છે અને ઓટકાની સાથે સાથે થોડો ખાટો ગેસ લાગે છે તમને, ત્યારે કરવાનું છે. આયુર્વેદમાં તો હરડે ઉપર એવું પણ કહેવામાં આવ્યું છે કે હરડે પિત્તનું પાચન કરનાર છે. સાથે સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે તે પાચનને સુધારનારી છે. આપણી પાચન શક્તિ જે બગડી ગઈ છે, મંદ પડી ગઈ છે, તેને સુધારનારી પણ છે. અને જો તમારે એસિડિટી માટે જ હરડે લેવી હોય તો તેને સાકર સાથે અને કાળી દ્રાક્ષ સાથે લઈ શકો છો. અને જો હરડે વાયુ, પિત્ત, ગેસ, કબજિયાત એ બધા જ માટે લેવી હોય તો હરડેમાં થોડું સિંધાલું મીઠું અથવા તો સંચર ઉમેરીને લઈ શકો છો.
જો તમારા શરીરમાં ખૂબ ગરમી હોય, તમને એવું લાગતું હોય કે મને ખૂબ ગરમી છે, તમારે ઠંડક કરવાની જરૂર છે, તો તમે હરડેના બદલે આમળા પણ લઈ શકો છો. અને આયુર્વેદમાં એવું કહેવામાં આવ્યું છે કે જે પણ કોઈ લોકોને હરડેનું સેવન કરવાથી જો તમને ગરમ પડતી હોય હરડે, તો આમળાનું સેવન કરવું જોઈએ, કેમ કે આમળા આપણા શરીર માટે ઠંડા જ છે. અને અમુક લોકોને હરડે પણ ઠંડી જ લાગતી હોય, પણ બધાના શરીર પ્રમાણે અલગ અલગ હોય છે. અને જો તમને ખટાશ બહુ વધારે આવતી હોય તો આમળાનું સેવન કરવું જોઈએ, કેમ કે આમળા આપણા શરીર માટે ખૂબ ઠંડા છે. પરંતુ આમળાનો રસ ઉનાળામાં ન પી શકાય. આમળાનું ચૂર્ણ લઈ લેવાનું, આમળાને સૂકવવાના અને તેનો પાવડર કરીને લઈ લેવાનો. કારણ કે આમળા તો આપણને ઉનાળામાં ન મળે, તો તેના માટે આમળાનો પાવડર લાવવાનો, તેમાં થોડું સિંધાલું કે મીઠું નાખવાનું અને તેને પાણી સાથે સવારે લઈ લેવાનું. આમળામાં અને હરડેમાં બંનેમાં પાણી સાથે લઈ લેવાનું. આપ હુંફાળું પણ પાણી લઈ શકો અથવા તો માટલાનું પણ પાણી લઈ શકો. તમને જ્યારે પણ એવું લાગે કે બળતરા થવા લાગી છે, એસિડિટી વધવા લાગી છે, ત્યારે તમે હરડે કે આમળાનું સેવન કરી શકો છો. બધા જ લોકોને એક સરખું શરીર હોતું નથી. કોકને હરડે નડે છે તો કોકને આમળા નડે છે, પરંતુ જે ધાણાનું પાણી છે એ કોઈને નથી નડતું. એટલે આપણે રોજે ધાણાનું પાણીનું સેવન કરવું જોઈએ. જે લોકો રેગ્યુલર એસિડિટીની ગોળીઓ લે છે, દૂધ પીવે છે, સોડા પીવે છે, તે લોકોએ એ બંધ કરી દેવું જોઈએ અને ધીરે ધીરે ધાણાનું પાણી પીવું જોઈએ અને ધીરે ધીરે હરડે કાં તો આમળાનું સેવન કરવું જોઈએ. આપણો ચોથો ઉપાય છે. ચોથો ઉપાય એ છે કે આપણે જીરું લેવાનું છે, ધાણા લેવાના છે, મિશ્રી એટલે કે સાકર, આપણે દોરાવાળી સાકર લઈ શકો છો, ખડી સાકર પણ લઈ શકો છો. એટલે કે આપણે ખડી સાકર, જીરું, ધાણા એ બધાને મિક્સ કરીને ક્રશ કરવાનું છે, કાં તો ખાયણીમાં ખાંડી દેવાનું છે અને એનો પાવડર આપણે સવારે જમ્યા પછી, બપોરે જમ્યા પછી અને રાત્રે જમ્યા પછી એક એક ચમચી માટલાવાળા પાણી સાથે લેવાનું છે. આનું સેવન કરવાથી આપણા શરીરમાં એસિડિટી બહુ જલ્દીથી ઓછી થવા લાગશે અને આપણા શરીરમાં જીરું પણ સારું છે, ધાણા પણ સારા છે અને મિશ્રી એટલે કે સાકર પણ સારી છે. અને આપણો પાંચમો ઉપાય એ છે કે આપણે વરિયાળીને અધકચરી ખાંડવાની છે. ખાંડીને તેને પાણીમાં મિશ્રી એટલે કે સાકરની સાથે ભેળવીને તેનું શરબત બનાવીને પીવાનું છે. વરિયાળીવાળું શરબત તો આપણને બધા જ ને ભાવે, તો આપણો આ પાંચમો ઉપાય કરવાથી પણ એસિડિટીમાં ખૂબ રાહત મળતી હોય છે.